સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા તાપી નદીમાં કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહેલું નવું ઇન્ટેક વેલ અચાનક એક તરફ નમી પડતા તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ હતી તડકેશ્વરમાં પાણીની ટાંકી ધરાશાય થયાની ઘટના હજુ તાજી છે અને ત્યાં વધુ એક ટેકનિકલ બેદરકારી સામે આવતા પાલિકાની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થયા છે આમ આદમી પાર્ટીએ આ ઘટનાને કોન્ટ્રાક્ટર અધિકારીઓને મિલીભગત અને ગુણવત્તાહીન કામગીરીનું પરિણામ ગણાવીને તાત્કાલિક તપાસ અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી શહેરની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે હાઇડ્રોલિક વિભાગ દ્વારા તાપી નદીમાં નવા ઇન્ટેક વેલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે જોકે કામગીરી પૂર્ણ થાય એ પહેલા જ આ વિશાળ સ્ટ્રક્ચર એક તરફ નમી ગયું હતું આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ચર્ચા જાગી છે કે શું કામગીરીમાં ગુણવત્તાનો અભાવ છે કે પછી સોઇલ ટેસ્ટિંગમાં ગંભીર ચૂક રહી ગઈ છે આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીએ આક્રમક વલણ અપનાવ્યું છે આપના નેતાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગના કારણે નબળું બાંધકામ થઈ રહ્યું છે તડકેશ્વરમાં ટેસ્ટિંગ દરમિયાન પાણીની ટાંકી ધ્વસ્ત થઈ હતી જેમાંથી તંત્રે કોઈ બોધપાઠ લીધો નથી જનતાના ટેક્સના કરોડો રૂપિયા આ રીતે વેડફાઈ રહ્યા છે હું પોતે સિવિલ એન્જિનિયર છું અને ટેકનિકલ બાબતે જાણું છું એટલા માટે આ સુરતની અંદર તાપી નદીના કિનારે જે પાણી માટે ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે કરોડો રૂપિયાના ખર્ચે આ ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે અને મારા ઘરની પાછળ જ થાય છે એટલે આ કામ ચાલે છે ત્યારથી લઈને આજ સુધીનું બધું મારું ઓબ્ઝર્વેશન રહ્યું છે હાલ આ ચોમાસા પહેલાની કામગીરી ચાલુ હતી અને એ ચોમાસા દરમિયાન આ જે ઇન્ટેક વેલ નું આખું સ્ટ્રક્ચર છે 3 થી પાંચ ડિગ્રી આવી રીતના નમી ગયું છે અને હાલમાં આ ચોમાસા પછીથી ફરી એકવાર નવું કન્સ્ટ્રક્શન નું કામ અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને અત્યારે ખૂબ ટેકનિકલ ખામી આ ઇન્ટેક વેલ બનાવવામાં થઈ રહી છે હાલ જો આ કામને આ સ્થિતિમાં આગળ વધારવામાં આવે તો ભવિષ્યની અંદર ખૂબ મોટી ટેકનિકલ ખામી સર્જાઈ શકે છે આવનારા સમયની અંદર હાઇડ્રોલિકના મશીનો ફિટ કરવાથી લઈ પંપો ફિટ કરવાથી લઈ અને ઘણી બધી ટેકનિકલ એરરો આવી શકે છે એના ઇન્સ્ટોલેશનમાં પણ આવી શકે છે અને મેન્ટેનન્સમાં પણ આવી શકે છે અને જો આ સ્થિતિની અંદર આખું સ્ટ્રક્ચર પૂરું કરવામાં આવે તો ભવિષ્યની અંદર આ સંપૂર્ણ બાંધકામ પૂરું થયા પછી એવું જાહેર કરવામાં આવે કે આ તાપીના પાણીથી તાપીના પૂરથી ટેકનિકલ રીતે આ જે સ્ટ્રક્ચર છે એને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું છે અને એ સમયે જનતાના કરોડો અને અફજોર થઈ જાય હાલ ઇન્ટેક વેલ જે છે છે પોઝિશનમાં એટલે મારી માનનીય કમિશનર શ્રી માનનીય મેયર શ્રી માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી તેમજ સિટી એન્જિનિયર શ્રી તેમજ હાઇડ્રોલિક ડિપાર્ટમેન્ટના એન્જિનિયરોને વિનંતી છે કે હાલ એસવી એનઆઈટી જેવી સંસ્થાઓ દ્વારા આની એકવાર ફરી એક વાર સ્ટ્રક્ચર રિપોર્ટ અત્યારે કરાવવો જોઈએ હાઈડ્રોલિક એન્જિનિયરોની પેનલોનું એક સ્પોટ વિઝિટ કરાવવું પડે અને એ વિઝિટ કર્યા પછી એમનો જો આવે કે ભાઈ આ આ આગળ વધારવા માટે કેવા પગલા ભરી અને આગળ વધારવું પડે એમ છે કે કેમ આને રોકવું પડે એમ છે કે આમાં સુધારો કરવો પડે એ રિપોર્ટ આવ્યા પછી આ કામગીરીને આગળ વધારાય નહીં તો આ ઇજારેદાર ને કરોડો અને અબજો રૂપિયા આપી દેવામાં આવશે છેલ્લે આ સ્ટ્રકચર સુરત ની જનતાને કોઈ કામ રહેશે નહીં એટલે આજે આ સ્થળ ઉપર હું

ચાલુ રહી છે અહીંયા હાલમાં જે પાછળ જે આખો ઇન્ટેક વેલ બનાવવામાં આવે છે અને એ ઇન્ટેક વેલ આખે આખો તમે જુઓ એમ કોઈ ટેકનિકલ ખામીઓના કારણે જે અંદર કોઈ કામગીરી કરવાની છે ધૂળ કાઢવાની કે જે કોઈ માટી કાઢવાની કે જે કોઈ ઇનબેલેન્સ થયું છે ટેકનિકલ ખામી સર્જાણી છે એના કારણે આખે આખો ઇન્ટેક વેલ નમી ગયેલો દેખાય છે તમને જોઈજો આ ઘણા સમય પહેલા નમી ગયો છે એવું અહીંયા સ્થાનિક તરફથી જાણવા મળ્યું છે પણ અમારી જયારે આજની મુલાકાત દરમિયાન આખું આ દેખાણું છે અને આ બાબતે મોટામાં મોટી ટેકનિકલ ખામી કહી શકાય પરંતુ આજ સુધી હજી આ બાબતે કોઈ કામગીરીઓ થઈ નથી સૌથી વધુ કરોડ રૂપિયાના ખર્ચે આ આખી કંપનીઓ કામ કરતી હોય છે અને આખા તાપી પટ્ટાની અંદર જેટલી પણ જગ્યાએ આવા ઇન્ટેકવલ કે ફેન્ચુઅલ બનાવવાના કામ છે તે તમામ કામો યુનિક કોન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવે છે અને ખૂબ મોટો હાથ સત્તા પક્ષો એની તરફ છે એટલા માટે થઈને અહીંયા કદાચ કોઈ કામગીરીઓ થઈ નહીં હોય અમારી મુખ્ય ડિમાન્ડ એ છે કે આની એસવીએનઆઈટી પાસે આખી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરાવડાવવામાં આવે અને ત્યારબાદ જો એ પોઝિટિવ આવે કામ લાગી શકે એવું હોય તો જ આગળ ને આગળની કામગીરીઓ કરવામાં આવે એવી અમારી માંગ છે અને બીજું કે જે પણ ખામીઓ સર્જાણી છે ત્યારે આ ઈજારદારની વિરુદ્ધમાં ખૂબ એટલે ખૂબ અતિશય કડક પગલાઓ એમના વિરુદ્ધમાં ભરવામાં આવે આ કંપની દ્વારા અનેક પ્રકારની ગેરરીતિઓ થઈ રહી છે આખી આખ્યાખી તાપીને બ્લોક કરીને પણ કામગીરી કરી રહી છે સાથે સાથે એમનો જેટલું પણ ડ્રેનેજ નું પાણી નીકળતું હોય નીકળતો આરએમસી પ્લાન્ટ નું પાણી નીકળતો એ તમામ વેસ્ટ તાપી નદીની અંદર ઠાલવી રવામાં આવે છે આખા પાળા બનાવવા માટે જે અંદરથી રેતી કાઢીને આ જે પાળાઓ બનાવ્યા છે એમની પણ મંજૂરીઓ કોઈ જાતની તાપી વિભાગ કે સિંચાઈ વિભાગ તરફથી મળી નથી તેમ છતાં આટલી બેદરકારીથી આ કામગીરીઓ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે ત્યારે ખાસ કરીને માનનીય મેયર શ્રી માનનીય કમિશનર શ્રી તમામને અને હાઇડ્રોલિક વિભાગના ઝોનલ જે અધિકારી છે ડેપ્યુટી કમિશનર જેમની જવાબદારી આવે છે એ તમામને વિનંતી છે કે આમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે